जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो ભારત દેશ હૈ મેરા. મિત્રો, અંગ્રેજોની ચુંગાલમાંથી ભારતને આઝાદ કરવા માટે માત્ર હિન્દુ નથી લડ્યા, માત્ર મુસ્લિમ નથી લડ્યા, માત્ર ક્રિશ્ચન કે માત્ર શીખ કે જૈન કોઈ એક નથી લડ્યું, તમામ ભારતીય લડ્યા હતા. અને ત્યારે કોઈ આપણે પ્રાંતવાદ નહોતો કર્યો. ત્યારે જે છે મહારાષ્ટ્રમાંથી પણ લોકો લડ્યા, રાજસ્થાનથી પણ લડ્યા, કાશ્મીરથી પણ લડ્યા, કન્યાકુમારીથી પણ લડ્યા, યુપીથી લડ્યા, ઉત્તર પ્રદેશથી પણ લડ્યા અને બિહારથી પણ લડ્યા. પણ આજનું રાજકારણ ક્યાંક ને ક્યાંક પ્રાંતવાદમાં ભારતને વિભાજિત કરી રહ્યું છે. મહારાષ્ટ્રમાં અત્યારે મુદ્દો આવ્યો છે, મરાઠી બોલો નહીં તો તમને મારવામાં આવશે. તો આ નીચલી કક્ષાનું જે છે રાજકારણ જે છે, અને આ કચ્છ પ્રદેશ અમારો ગુજરાત જે કહી શકાય કે અહીંયા ગાંધીજી, સરદાર, દરેક લોકો અહીંયાથી થઈ ગયા છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ જે છે એ ગુજરાતના છે. અને અત્યારે અમે કચ્છમાં છીએ, મુન્દ્રા તાલુકાના કાંડાગરા ગામમાં છીએ, બાજુમાં જે છે એ નાના ભાડિયા એટલે માંડવી તાલુકો છે. તો અત્યારે અમે જ્યારે કાંડાગરા ગ્રામ પંચાયતની ચૂંટણી માટે જ્યારે હવે શપથ ગ્રહણ છે, પદભાર, એના કવરેજ માટે આવ્યા ત્યારે એક મિત્ર મળી ગયા છે આપણી પાસે, ઉત્તર પ્રદેશ યુપી. અને યુપી એટલે મિત્રો કૃષ્ણ ભગવાનની ભૂમિ. યુપી એટલે સહજાનંદ સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના જે સ્થાપક છે એ યુપીથી આવેલા છે. એટલે યુપી જે છે ને એ ભારતનું હૃદય છે. બિહાર હોય, યુપી હોય, મધ્યપ્રદેશ હોય, આ બધા જ દેશની કંઈક ને કંઈક, બધા જ રાજ્યોની કંઈક ને કંઈક તાસીર છે. પણ અત્યારે મહારાષ્ટ્રમાં રાજકારણના નામે ક્યાંક ને ક્યાંક પ્રાંતવાદ ચાલુ છે. મારા ભાઈનો પરિચય લેવો છે અને એને પૂછવું છે કે તમે ક્યાંથી આવો છો, તમે હિન્દી બોલો છો, પણ તમને આજે એક પણ ગુજરાતી વ્યક્તિ એમ કીધું છે કે ગુજરાતી બોલો નહીં તો એ તમારા એ એ નહીં લેંગે, તમને એમ કચ્છી બોલો નહીં તો તમે ચાય નહીં પીલાએંગે, એવો કોઈ પણ વ્યક્તિ મળ્યો છે? મળીએ આપણે એની પાસે. ક્યાં નામ હે તમારા?
मेरा नाम लवकुश मिश्रा है।
જી, કિતને
मैं उत्तर प्रदेश जिला गोंडा के रहने वाला हूँ, यूपी से हूँ।
यूपी से हो? कितने साल से इधर कर रहे हो?
मैं आता हूँ इधर दो तीन साल से आता हूँ।
दो तीन साल से आते हो। कहाँ पर घूमते हो?
हाँ, मैं इधर कभी कांडागरा रहता हूँ, कभी मुद्रा रहता हूँ, कभी भुज में रहता हूँ, कभी मांडवी में रहता हूँ।
जी, पूरा कच्छ को आपको पता है
पूरा मैंने घूमा, पूरा कच्छ नहीं घूमा लेकिन पूरा दो चार दस गांव घूम लिया।
गांव के में। आज तक आपको तीन साल में अनुभव है, किसी आदमी ने बोला है कि भाई आप गुजराती बोलो, कच्छी बोलो, नहीं तो फिर आपको हम मारेंगे?
हाँ, नहीं, मेरे से कोई नहीं बोला, मेरे से कोई नहीं।
नहीं बोला। तो अभी जो महाराष्ट्र में जो राजकारण चल रहा है उसके बारे में क्या बोलोगे?
उसके बारे में हम लोग हिंदू हैं और हमारा देश का भाषा हिंदू हिंदी है और हम लोग हिंदी बोलें और अपने अपने जो गांव में रहें वो अपना भाषा भी बोल सकते हैं।
वाह, तो ये ये इससे बंटवारे से हमारे देश को कितना नुकसान होगा?
बहुत नुकसान होगा हमारे देश का बंटवारा, बहुत बहुत पीछे चला जाएगा हमारा देश अगर बंटवारा हो जाएगा। आपस में हम लोग लड़ेंगे तो हमारा देश पीछे ही होगा।
क्या बात है મિત્રો, આ લવકુશ મિશ્રાની વાત છે. અગર આપસ में હમ બટ ગએ તો એ દેશ બટ જાએગા. એટલે હિન્દુ મુસ્લિમની વચ્ચે આપણે ભેદભાવ નથી કરવાના. ક્રિશ્ચન જે છે એ પારસી છે કે શીખ છે કે જૈન છે એની વચ્ચે આપણે નથી કરવાના. હિન્દુમાં પણ પાછા ફાટા કે આ ક્ષત્રિય છે, આ બ્રાહ્મણ છે, આ સોની છે, આ ભાનુશાલી છે. એટલે આપણે લગભગ બધી જગ્યાએ વેચાયેલા છે. આ એક વ્યવસ્થા છે, પણ એ વ્યવસ્થા રાષ્ટ્રથી ઉપર ન હોવી જોઈએ. હું ક્ષત્રિય છું, કોઈક બ્રાહ્મણ છે, કોઈક રબારી છે, કોઈક ભરવાડ છે, કોઈક પટેલ છે, કોઈક હિન્દુ છે, કોઈક મુસ્લિમ છે, શીખ છે, એ બધી વ્યવસ્થા છે, પણ રાષ્ટ્ર સર્વોપરી છે. એટલે આપણે તમારા રાજકારણના અંગત સ્વાર્થ માટે મરાઠી જે અત્યારે આખે આખું કલ્ચર માટે જે અત્યારે તમે મરાઠી લોકોનું અપમાન કરી રહ્યા છો. મરાઠાએ આ આ દેશને ઘણું બધું આપ્યું છે. આવું રાજકારણ નહોતું સાહેબ. શિવાજી મહારાજે જ્યારે એ એની સમક્ષ જ્યારે દુશ્મન દેશની એક દીકરીને રજૂ કરવામાં આવે છે ત્યારે એને કીધું કે આ મારી દીકરી છે, એને ઇજ્જત સાથે જે છે એ મુસ્લિમ દીકરીને એને ત્યાં રાજ્યમાં સોંપી આવો. આ શિવાજી મહારાજ હતા. તો મિત્રો, આ પ્રાંતવાદ, આ ઝઘડાનું કારણ જે છે ને એ રાજકારણનું કારણ છે. એટલે તમે સાવચેત રહેજો. અને જે લોકો અત્યારે મારા કચ્છના લોકો, ગુજરાતના લોકો મુંબઈમાં પણ છે, મહારાષ્ટ્રમાં છે, શક્ય એટલો આ વિડીયોને શેર કરો, કારણ કે આ જે છે ને પ્રાંતવાદ ઓલ ઓવર મરાઠાને પણ નુકસાન કરશે. એક વ્યક્તિ મરાઠી જ્યારે નોકરી કરવા માટે બીજી જગ્યાએ જશે, યુપીમાં જશે, બિહારમાં જશે. તમને ખબર છે અત્યારે બિહારમાં સૌથી મોટી યુનિવર્સિટી છે, આઈપીએસ આઈએસ સૌથી વધારે ત્યાં થાય છે. તો એ મુંબઈથી વ્યક્તિ પણ ત્યાં જશે તો ત્યાંના લોકો એમ કહેશે કે તમે હિન્દી બોલો નહીં તો તમે મારેંગે. આ કલ્ચર ખરેખર રોંગ છે. તો ભાવેશ ભાનુશાલી સાથે વિમલ સોની સાથે જયમલસિંહ જાડેજા, Maa News, કાંડાગરા, મુન્દ્રા, કચ્છ, ગુજરાત.